આ સુષ્ટિ કેવી રીતે બની, એનો એનો કેવી રીતે આ કર્મ સુધીનો સિદ્ધાંત પહોંચ્યો, એ વિદુરજીના પ્રશ્ન ઉપર સુખદેવજી કહે છે, રાજા પરીક્ષિત, સૌથી પહેલા એમણે વિરાટ પુરુષ અને સત્વ રજસ તમસથી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના પ્રાગટ્યની કથા કહી છે, જે આપણે બપોરના જોઈ ચૂક્યા. માણસનું શરીર પાંચ મહાભૂતોનું કેવી રીતે બને છે એ બધું આપણે જોયું. ત્યારબાદ વિદુરજી કહે છે કે બ્રહ્માજી તપસ્યા કરે છે. આપણે બધું જોઈ ગયા છીએ ગત સત્રમાં. અને તપ કર્યા પછી જ્યારે ભગવદ દર્શન કરે છે અને ભગવાન એમને સૃષ્ટિ ઉત્પન્ન કરવાની આજ્ઞા આપે છે. મૈત્રેયજી કહે છે, વિદુરજી, જેવા બ્રહ્માજીને સૃષ્ટિ ઉત્પન્ન કરવાની આજ્ઞા આપી છે, એમણે સૌથી પહેલા દસ પ્રકારની સૃષ્ટિની રચના કરી છે. એક આપણે ભાગવતજીની રીતે જોઈ જઈએ, પછી હું તમને પ્રેક્ટિકલી સમજાવી દઉં, સૃષ્ટિ વિષય પૂરો. દસ મિનિટ તમે એકાદ કલાક પહેલા પીધેલી ચાને યાદ કરો એટલે સૃષ્ટિ સમજાઈ જશે. તો મૈત્રેય ઋષિ કહે છે, બ્રહ્માજીએ સૌથી પહેલા છે તે પહેલી સૃષ્ટિ મહત્તત્વની કરી છે અને મહત્તત્વમાં એમણે ગુણોની રચના કરી છે. બીજી સૃષ્ટિ બ્રહ્માજીએ અહંકાર તત્વની કરી છે, જેની અંદર પૃથ્વી આદિ ગ્રહોની ઉત્પત્તિ થઈ છે. ત્રીજી સૃષ્ટિ બ્રહ્માજીએ ભૂત સર્ગ આદિ તત્વોની રચના કરી છે. ચોથી સૃષ્ટિની અંદર બ્રહ્માજીએ ઇન્દ્રિય, જ્ઞાન અને ક્રિયાશક્તિની રચના કરી છે. પાંચમી સૃષ્ટિની અંદર એમણે સાત્વિક અહંકારથી ઉત્પન્ન ઇન્દ્ર, ઇન્દ્રિય આદિઓના દેવતાઓની રચના કરી છે.
છઠ્ઠી સૃષ્ટિમાં એમણે વિદ્યાની ઉત્પત્તિ કરી અને એની અંદર એમણે તામિસ્ત્ર, અંધતામિસ્ત્ર આદિ વિદ્યાઓની સૃષ્ટિ કરી. ત્યારબાદ પ્રાકૃતિક સૃષ્ટિ કરવા માટે એમણે સાતમી સૃષ્ટિ વનસ્પતિ, ઔષધિ આદિની કરી. ત્યારબાદ આઠમી સૃષ્ટિ એમણે પશુ પક્ષીની કરી, જે અઠ્યાવીસ પ્રકારની છે. અને ત્યારબાદ એમણે નવમી સૃષ્ટિ કરી આપણા માણસો. એ પછી પછી ખબર નહીં બ્રહ્માજીએ કયા સાબુથી હાથ ધોઈ નાખ્યા કે હવે મારે કાંઈ ઉત્પન્ન કરવા જેવું બચ્યું નથી. પછી સમય રહેતા એમણે દેવતાઓ, અપ્સરાઓ, ગંધર્વો, કિન્નરો આદિની રચના કરી. આ ભાગવત પ્રમાણે પૂરું થઈ ગયું.